ખેડૂત મિત્રો, પેલું ગીત ખબર છે ને, આ દુઃખ કોની આગળ ગાવું? સાંભળો, આ ફોન જુદા છે. ઓલા આગલા મેં કીધા એકે ફોન હું રિપીટ મૂકતો નથી. દિવસના આવા 10 10 આવે છે, મારે રિપીટ મૂકવાની જરૂર નથી પડતી કે ડાયરેક્ટ જ ફોન કરે, ડાયરેક્ટ જ. સાંભળો.
તમને કેમ એટલી બધાને બુદ્ધિ નથી આવતી કે રમણીકભાઈ માસીન દીકરો નથી થતો, ગમે ત્યારે ફોન કરીએ એમ? હે, આખી સિસ્ટમ મેં લખી છે કે યુટ્યુબની અંદર તમે જોયા પછી વોટ્સએપમાં મને મેસેજ કરો.
ઓકે સાહેબ.
વોટ્સએપના મેસેજનું બધાને જવાબ આપું છું. કોઈ મારા માટે પાકિસ્તાની નથી કે હું જવાબ ન આપું એમ.
ઓકે ચાલો. ના ના, બરાબર સાહેબ, ચાલો વાંધો નહીં.
પણ તમે આતંકવાદી પ્રવૃત્તિ હું કામ કરો છો ડાયરેક્ટ ફોન કરીને?
ના સાહેબ, તો મેં એવું ચાલો એકવાર સાહેબને ડાયરેક્ટ રજૂઆત કરું.
તમે એવું વિચાર્યું, બહુ સારું વિચાર્યું. એટલે હું હમણાં એ વિચાર, મારો તો વિચાર રાખેલું છે 1801માં આવ્યો આ બ્લોક થવા માટે. હા, મૂકો એટલે સીધો બ્લોક કરું. હા.
ખેડૂત મિત્રો, શા માટે ડાયરેક્ટ ફોન કરો છો એ સમજાતું નથી. અનેક વખત કહી કહીને હું થાકી ગયો કે કોઈએ મને ફોન કરવાનો થતો નથી, વોટ્સએપથી મને મેસેજ કરજો, વોટ્સએપથી હું તમને જવાબ આપીશ. આવા ફોન હું કંટાળી જાઉં છું, એટલા ફોન આવે છે. ચાલો બીજો સાંભળી લ્યો.
લીધો.
એક આપણે ગ્રુપ છે એમાંથી આવ્યો.
હા, તો એને ગ્રુપમાં જ્યાંથી લીધો એમાં ક્યાં આવ્યું નથી આડું કે રમણીકભાઈ નંબર બ્લોક કરી દે છે, 1800 નંબર બ્લોક કર્યા છે, એવું કે સાંભળવામાં આવ્યું?
બરાબર.
આ 1800 એકમો થશે.
હવે સાહેબ સાહેબ એ કઈ મેં ના સાંભળ્યું.
હા, કાંઈ વાંધો નહીં, મૂકી દે હવે ફોન. હા,
બરાબર, માહિતી નહીં આપો?
સિસ્ટમનો ભંગ કરીને શું કામ માહિતી આપું? સિસ્ટમનું પેલા પાલન કરો ને.
બરાબર, એવું હે.
સિસ્ટમ શું?
ખેડૂત મિત્રો, પાછા પૂછો છો કે જવાબ નહીં આપો. તમે સાંભળતા નથી યુટ્યુબમાં? નથી સાંભળતા તો સાંભળો કે ભાઈ આવી રીતે ફોન કરવાના થતા નથી. એ ઉપરાંત જ્યારે હું ફોન કરું ને ત્યારે ફોન ઉપાડી લો. આવા પણ તકલીફ પડે છે કે ફોન કર્યા હોય પાછા સામેથી ફોન કરે.
બોલો ભાઈ, તમને ના પાડી હતી ને મેં ફોન કરવાની. સામેથી શું કામ ફોન કરો છો? ફોન આવે ત્યારે ઉપાડી લેવાય ને.
ખેડૂત મિત્રો, મહેરબાની કરીને નિયમમાં રહો તો હું સેવા આપી શકીશ. ડાયરેક્ટ ફોન કરનારના નંબર હું બ્લોક કરીશ. હું દરેક જગ્યાએ બોલું જ છું કે મારા મોબાઈલ નંબરના આંકડા એક પછી એક શું કામ આપું છું કે તમે સૂચનાને સમજો, એટલે કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરના આંકડા જે છે પ્રથમ 6 98 98 10 છે. હવે એટલે પાછલા આંકડા નથી આપતો, જેથી કરીને સૂચના સમજાય તમને. હવે નહીં સમજો તો નંબર બ્લોક થશે. સેવા આપવા માટેની એક રીત હોય અને સિસ્ટમને અનુસરશો તો જ હું સારી સેવા. દિવસના 10 10 આવા ફોન આવે છે, ગળા ઢળી ઢળીને થાકી ગયો, પણ હજી સિસ્ટમ કોઈને સમજા.